ગોંડલ ગુંદાળા રોડ પર આવેલા સેન્ટ મેરી સ્કૂલ ખાતે શંકાસ્પદ વસ્તુ મળી આવતા ગોંડલ મામલતદારની ટીમ રાજકોટ ગ્રામ્ય એસઓજી ટીમ ગોંડલ સિટી પોલીસ ટીમ ગોંડલ નગરપાલિકા ફાયર ટીમ તેમજ ચીફ ઓફિસર બીડીએસ ટીમ ડોગ ડોગસ્કોટ ક્યુઆરટી રાજકોટ ગ્રામ્ય ટીમ ઘટનાસ્થળ પર પહોંચી હતી શંકાસ્પદ વસ્તુને તંત્રએ કબજે કરી અને લાગેલી આગ પર પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો હતો આગની સમગ્ર ઘટનામાં કોઈ જાનહાનિ થઈ ન હતી સમગ્ર ઘટનાને અંતે તંત્ર દ્વારા મોક ડ્રિલ જાહેર કરવામાં આવતા લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો આજરોજ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા કલેક્ટર સાહેબ શ્રી ઓમપ્રકાશ સાહેબના માર્ગદર્શન નીચે તથા પ્રાંત અધિકારી શ્રી ગમારા સાહેબની રાહબરી હેઠળ ગોંડલ તાલુકામાં સેન્ટ મેરી સ્કૂલ ખાતે તંત્ર દ્વારા એક બોમ્બ થ્રેટ અન્વયે મોકડ્રીલનું આયોજન કરવામાં આવેલું હતું બોમ્બ થ્રેટનો કોલ સ્કૂલ તરફથી તાલુકા કંટ્રોલ રૂમમાં મળતા તાત્કાલિક તાલુકા કંટ્રોલ તરફથી પોલીસ ફાયર બ્રિગેડ હોસ્પિટલ તેવી તમામ એજન્સીઓને જાણ કરવામાં આવી હતી અને તમામ એજન્સીઓ તાત્કાલિક સેન્ટ મેરીઝ ખાતે હાજર થઈ હતી સેન્ટ મેરીઝ ખાતે પોલીસ વિભાગ દ્વારા સ્પેશિયલી બોમ્બ ડિફ્યુઝ કરવા માટે જે ટીમ હોય છે તે બીડીડીએસ ટીમ અને ક્વિક રિસ્પોન્સ ટીમ તાત્કાલિક સ્થળ ઉપર આવી સ્થળમાં નિરીક્ષણ કર્યું સર્વેલન્સ કર્યું આખા બિલ્ડિંગમાંથી કઈ જગ્યાએ સસ્પેક્ટેડ વસ્તુ છે તે શોધી અને ત્યારબાદ એની જે સ્ટાન્ડર્ડ ઓપરેશનિંગ પ્રોસિજર હોય છે એ મુજબ બોમ્બનું ડિફ્યુઝલ કરવામાં આવેલું હતું આ મોકડીલમાં સ્કૂલ તરફથી ખાસ કરીને બાળકોને સ્કૂલના બિલ્ડિંગમાંથી કઈ રીતે તરત બહાર કાઢવા અને પોલીસ તરફથી પણ આ સમગ્ર બોમ્બની થ્રેટ હોય ત્યારે કઈ રીતે આપણે શું કાર્યવાહી કરવી તે અન્વયે ટૂંકી સમજ પણ ત્યારબાદ આજ રોજ ગોંડલ ખાતે સેન્ટ મેરી સ્કૂલ ની અંદર એક મોક ડ્રીલનું આયોજન કરવામાં આવેલ જે બોમ્બ થ્રેટ સંદર્ભે હતી અને જેઓ અમને બોમ્બ થ્રેટ સંદર્ભે કોલ મળતા તાત્કાલિક એસઓજી બીડીડીએસ ટીમ ડોગ સ્કોડ તેમજ ક્યુઆરટીના માણસો તેમજ લોકલ પોલીસના માણસો ત્વરિત સેન્ટ મેરી સ્કૂલ ખાતે પહોંચેલા હતા અને સેફલી બધા બાળકોને બહાર ખસેડી તમામ સ્ટાફને બહાર ખસેડી અને તમામ રૂમોની ચકાસણી કરવામાં આવેલ હતી અને તેમાંથી એક સસ્પેક્ટ વસ્તુ અને ડિટેક કરવામાં આવેલ હતીલ સેન્ટ મેરી સ્કૂલમાં મોકડ્રીલ બોમ્બ ડિસ્પોઝલ માટેની મોકડ્રીલનું આયોજન કરવામાં આવેલ આ મોકડ્રીલ માટે પ્રથમ સ્કૂલ તરફથી અમુને જાણ થતા કંટ્રોલ રૂમમાં અમારા જાણ થતાં અમારા કંટ્રોલ રૂમ તરફથી તમામને જાણ કરવામાં આવેલ ત્યારબાદ પોલીસ તરફથી બોમ્બ સ્કોર્ડને જાણ કરાતા બોમ્બસ્ફોર્ડ તથા અન્ય ફાયર એમ્બ્યુલન્સ વગેરે સેન્ટ મેરી સ્કૂલ ખાતે પહોંચેલ સેન્ટ મેરી સ્કૂલથી આ વિદ્યાર્થીઓને સેફલી તમામને બહાર કાઢવામાં આવેલ ત્યારબાદ સ્કોટ દ્વારા આની તપાસ કરવામાં આવી અને ડિસ્પોઝલ માટે શંકાસ્પદ વસ્તુ હતી તે સ્કોટ દ્વારા બહાર લઈ જઈ ડિસ્પોઝ કરવામાં આવેલ છે અને મોકડ્રીલ સફળ થયેલ છે